જિગીશા પટેલ બાદ આમ આદમી પાર્ટીના નેતા રેશમા પટેલે ગોંડલના ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને તેના પરિવાર, ખાસ કરીને તેના પત્ની ગીતાબા જાડેજા વિશે કહ્યું આવું. મિત્રો, આ નિવેદન સાંભળીને એવું લાગી રહ્યું છે કે નક્કી આ વખતે જાડેજા પરિવારનું આવી બન્યું, ખેલ થશે ખતમ. મિત્રો, કોણ છે રેશમા પટેલ અને જયરાજસિંહ જાડેજા સાથે તેમની શું દુશ્મની છે? તેમણે આવું કેમ કહ્યું? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી વિડીયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, સૌપ્રથમ આપણે જાણીશું કે કોણ છે રેશમા પટેલ અને બાદમાં જયરાજ સાથે શું વિવાદ છે એના વિશે પણ વાત કરીશું. મિત્રો, રેશમા પટેલ મૂળ વંથલી તાલુકાના બંટિયા ગામના વતની છે. તેમનો જન્મ ઉપલેટા પાસેના વાળાસરા ગામમાં થયો હતો. તેમના માતા પિતા બંને સરકારી સ્કૂલમાં શિક્ષક હતા, જેણે તેમને સમાજ સેવાના સંસ્કાર વારસામાં આપ્યા હતા. શિક્ષણ અને નોકરીઓ તરફનો તેમનો પ્રારંભિક ઝુકાવ પણ આ જ વારસાનો એક ભાગ હતો. તેમણે જૂનાગઢ અને અમદાવાદમાં નાની મોટી નોકરીઓ પણ કરી અને હા, એક સમયે તેમણે મોડેલિંગ પણ કર્યું હતું, જે તેમની બહુમુખી પ્રતિભા દર્શાવે છે. પરંતુ રેશમા પટેલનું નામ ખરા અર્થમાં ત્યારે ચમક્યું જ્યારે ગુજરાતમાં વર્ષ બે હજાર પંદરમાં પાટીદાર અનામત આંદોલન જોર પકડ્યું. આ આંદોલન એક ઐતિહાસિક ઘટના હતી અને રેશમા પટેલ તેમાં એક અગ્રણી અને નિર્ભય ચહેરા તરીકે ઉભરી આવ્યા હતા. આ આંદોલન દરમિયાન જ્યારે હાર્દિક પટેલની ધરપકડ કરવામાં આવી હતી ત્યારે રેશમા પટેલે તેમને મુક્તિ માટે એકવીસ દિવસના ઉપવાસ કર્યા. આ એક સામાન્ય બાબત નહોતી. એકવીસ દિવસ ભૂખ્યા રહીને પોતાના સમાજના હક માટે લડવું એ તેમની પ્રતિબદ્ધતા અને હિંમતનું પ્રતીક હતું. આ ઘટનાએ તેમને ગુજરાતભરમાં એક લડાયક નેતા તરીકેની ઓળખ અપાવી. આંદોલન પછી રેશમા પટેલ રાજકીય મુખ્ય પ્રવાહમાં જોડાયા. તેમણે સૌપ્રથમ ભારતીય જનતા પાર્ટી એટલે કે બીજેપીમાં પ્રવેશ કર્યો, પરંતુ તેમનો રાજકીય પ્રવાસ અહીં અટક્યો નહીં. વર્ષ બે હજાર ઓગણીસમાં તેમણે બીજેપીમાંથી રાજીનામું આપ્યું અને કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા. એનસીપીમાં પણ તેમણે ગુજરાત રાજ્યના મહાસચિવ જેવી મહત્વની જવાબદારી સંભાળી. રાજકીય પક્ષો બદલવા પાછળ તેમના કારણો. મિત્રો, કદાચ તેમના સિદ્ધાંતો સાથેના સમાધાન ન કરવાની તેમની ઈચ્છા હતી અને આ જ કારણોસર નવેમ્બર બે હજાર બાવીસમાં ગુજરાત વિધાનસભાની ચૂંટણી પહેલાં તેમણે એનસીપી છોડીને આમ આદમી પાર્ટીમાં પ્રવેશ કર્યો. રેશમા પટેલ માત્ર રાજકીય નેતા નથી, પરંતુ તેઓ એક સક્રિય સામાજિક કાર્યકર્તા પણ છે. તેમનું કાર્યક્ષેત્ર ફક્ત રાજકારણ પૂરતું સીમિત નથી. તેઓ મહિલાઓ, બાળકો, યુવાનો, ખેડૂતો અને અન્યાય તથા અસમાનતાનો ભોગ બનેલા લોકોના હક માટે નિરંતર લડત આપે છે. તેમની વાણીમાં સ્પષ્ટતા છે અને તેમના કાર્યોમાં પ્રતિબદ્ધતા છે.
જયરાજ જાડેજા વિશે રેશમા પટેલે શું કહ્યું? મિત્રો, એક ઇન્ટરવ્યૂમાં તેમણે જણાવ્યું હતું કે જયરાજ ગોંડલમાં પોતાની મનમાની કરે છે, એટલે તો તેના પરિવારના લોકો જ ચૂંટણી લડવાની છૂટ છે. અહીં સામાન્ય જનતાનું કંઈ વાગતું નથી. રેશમા પટેલની સફર આપણને શીખવે છે કે રાજકારણ એ માત્ર સત્તાનું સાધન નથી, પરંતુ સમાજના સકારાત્મક પરિવર્તન લાવવાનું એક શક્તિશાળી માધ્યમ પણ બની શકે છે. તેમની સતત બદલાતી રાજકીય ભૂમિકાઓ ભલે ચર્ચાનો વિષય હોય, પરંતુ એક વાત સ્પષ્ટ છે કે તેમનો ઉલ્લેખ ઉદ્દેશ્ય હંમેશા પીડિત અને વંચિતોના અવાજને બુલંદ કરવાનો રહ્યો છે.